આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે હંમેશા આપણા ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે એમને બે હજાર પાંચથી આપણા કૃષિ ભાઈઓ, જે ખેડૂત ભાઈઓ છે, એમને દરેક ક્ષેત્રે ડિજિટલ દુનિયાથી માંડીને આર્થિકથી માંડીને એમના ભાવ ડબલ કેવી રીતે થાય એ બાબતની ચિંતા કરીને એક સરસ બે દિવસની તાલીમનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરેલી. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બનાસકાંઠામાં દાંતીવાડા જોડે યુનિવર્સિટીની અંદર આજે સોળમો આપણો કૃષિ બાબતનો એક સરસ આયોજન કરેલું છે અને એના ભાગરૂપે આજે સિદ્ધપુરમાં સમોડા ખાતે એનું આયોજન થયું. આજે અનેક મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ભેગા થયા છે. અહીંથી સરકારની જે માહિતી છે એ માહિતી જે સ્ટોલ રાખ્યા છે એ સ્ટોલને દેખશે. અનેક વક્તાઓ જે એમાંના પણ જે લોકો વક્તાઓ છે એ બધા જ અહીંયા જે સ્પીચ આપશે એ છેવાડાના માનવી સુધી પહોંચાડશે અને સરકારની જે લાભાર્થી યોજનાઓ છે બધી જ પહોંચે. આ ફેર જે બજેટ આવ્યું એ બજેટની અંદર સમગ્ર ગુજરાતની અંદર ત્રેવીસ હજાર કરોડથી વધારે જો કૃષિનું બજેટ આવ્યું હોય તો આ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી સાહેબની સરકારમાં આવ્યું છે. આ બધું જ બજેટ સારી રીતે વપરાય, ખેડૂત સુખી સંપન્ન થાય અને ભારત આત્મનિર્ભર બને એમાં ખેડૂત ભાઈઓનું પણ મોટું યોગદાન રહે એ વિનંતી આજે મેં કરી છે.
હું પટેલ નારાયણભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, હું લક્ષ્મીપુરા લાલપુર બિલિયાનો રહેવાસી છું. હું બાગાયત ખાતામાં અરજી કરી હતી, એનાથી મને બે લાખ સત્યાવીસ હજાર પાંચસોની સહાય મળી છે. હું નેટ હાઉસનું ધરું ઉછેરનું કામ કરું છું, એટલે મને સહાય મળવા બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને બે લાખ સત્યાવીસ હજાર પાંચસોની સહાય મળી હતી.
હું દેસાઈ ઈશ્વરભાઈ ગોવાભાઈ, ગામ નિદોડા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. મેં ખેતીવાડી ખાતામાં ટ્રેક્ટર સાથે જુવાર વાઢવાનું મશીનની અરજી કરેલી હતી. અરજી મંજૂર થતાં મને ચોપન હજાર ચારસો રૂપિયાનો ચેક મળેલ છે અને રાજ્ય સરકારનો અને માન્ય મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ બલવંતસિંહનો આભાર માનું છું.